રાજ્યમાં સ્થાનિક સ્વરાજ ગ્રામ પંચાયત ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં કુલ ઓગણચાળીસ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાશે, જેમાં દસ ગ્રામ પંચાયત અને ઓગણત્રીસ ગામમાં પેટા ચૂંટણી યોજાશે, જે અંગે આજે વિધિવત જાહેરનામું મામલતદાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારે નોંધનીય છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આજથી જ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે.
દાંતા તાલુકામાં અંબાજી સહિત દાંતા તાલુકામાં ચૂંટણી યોજાવાની છે, જેમાં દાંતા તાલુકામાં કુલ ઓગણ ઓગણચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, જેમાં દસ ગ્રામ પંચાયતોમાં આખે આખી સરપંચ તથા વોર્ડ સહિતની પૂરા પૂરી ચૂંટણી યોજાશે, જ્યારે ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાવાની છે. ગ્રામ પંચાયતના ચૂંટણી જ્યાં યોજાવાની છે તે મતદાન મથકો ઉપર સુરક્ષા કર્મીઓની પણ પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવશે. ચૂંટણી અંગેની નોટિસ આજે ગ્રામ પંચાયતો ખાતે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેથી આજ રોજથી ફોર્મ ભરવા આજથી ચાલુ થયું છે, એટલે ફોર્મ ભરવાનું પણ આજથી ચાલુ થશે. તેમજ ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ નવ છ બે હજાર પચીસના રોજની છે.
રાજ્ય ચૂંટણી પંચ બોલવું પડશે ને સરકાર શ્રી તરફ.
ઉપરના ભાગમાં બેસી આરો આરો જોડે એટલે ફોર્મ ભરવાનું ચાલુ.
મજા? શાંતિ શાંતિ.
પેલું મેઘા કિચન લેડો આઈએ. રતનપુર ચોકડી. હેડો.
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરવામાં આવેલ છે, જે પૈકી દાંતા તાલુકામાં અંબાજી સહિત દાંતા તાલુકામાં ચૂંટણી યોજાવાની છે, જેમાં દાંતા તાલુકામાં કુલ ઓગણ ઓગણચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, જેમાં દસ ગ્રામ પંચાયતોમાં આખે આખી સરપંચ તથા વોર્ડ સહિતને પૂરા પૂરી ચૂંટણી યોજાશે, જ્યારે ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાવાની છે. ગ્રામ પંચાયતના ચૂંટણી જ્યાં યોજાવાની છે તે મતદાન મથકો ઉપર સુરક્ષા કર્મીઓની પણ પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવશે. ચૂંટણી અંગેની નોટિસ આજે ગ્રામ પંચાયતો ખાતે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેથી આજ રોજથી ફોર્મ ભરાવાનું ચાલુ થશે. ચૂંટણી અંગેનો કાર્યક્રમ આજથી ચાલુ થયો છે, એટલે ફોર્મ ભરાવાનું પણ આજથી ચાલુ થશે. તેમજ ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ નવ છ બે હજાર પચીસના રોજની છે. ઉમેદવારી પત્રો ચકાસણીની તારીખ દસ છ બે હજાર પચીસ પચીસ છે. ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવાની છેલ્લી તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજની છે. મતદાનની તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજની છે, તેમજ મતગણતરીની તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજની છે.
કુલ કેટલા બૂથ છે આ પંચાયત?
કુલ ચોર્યાસી બૂથો ઉપર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે.